જોજો ભાઈ, કેવું થઈ ગયું. બાપડા લાધાબાને એક ના એક ડોશી હતા બિચારા. એટલે તારે લોંગજીબાને 10 ડોશી હશે? એટલે મારો કહેવાનો મતલબ એમ કે લાધાબાનો સહારો એકનો એક હતો એમ કે બિચારાને રોટલા કોણ ઘડી આલશે કે? હવે રોટલાની વાત જવા દે, ડોશીનો ઘાઘરો લાધોબા ધોઈ આલતા, માથા ભારે હતી ડોશી. એવું એમ? પણ આ ઉંમર મરવાની થોડી કહેવાય કે. એ ભયા, 98 વટી ગયા તા ડોશીમાં. ડોશીમાં એ તો ભારે કરી. અલ્યા, ડોશીમાં 80 વટ્યા ને તાર તો લાધોબા લકડાની તૈયારી કરીને બેઠા હતા. એક ટોલું વઢાઈને મેલ્યા છે લેબડાના લકડા વાડામાં પડ્યા. હે ભયા, આ જે રીતનું તમે કહો હરા ને એ રીતનું તેવું લાગે છે કે ડોશીમાં એ ભારે ત્રાસ આલ્યો ડોહાને. અલ્યા વાત છોડ તું, આ તો અમે પાડોશી છે ને એટલે અમને ખબર હોય. ડોશી જઉધી બ્રશ કરી રે ને તો તો ડોહો ચા બા તૈયાર કરી અને આલે પ્રો, અને ના આલે ને તો સૂટું તપેલું આવે માથામાં. હે અલ્યા, તું આજે બ્રશ કરવાનું કે છે? મેં તો એને 2-3 વાર આમ ઓગળીએથી કોલગેટ ઘહતા જોયા છે. ઈ કોલગેટ નહીં, શેકણી ઘહતા હશે. પોસ ફોટા પોતાની ફેવરેટ હતી. આવડી મોટી વાતમાં હું થાપ ખાઈ ગયો. એનો મતલબ કે સોસાયટીમાં જે ઓલી છોકરી મને આમ આમ કરતી હતી એ વિમલની પિચકારી જ મારતી હશે. મને એમ કે ફલાઈન કિસ્સા લેહરી જોજે જાતી રહી ને શું ભેગો લઈને જઈ કે કોક દાડો કુડકુડ ના પગ દાબ્યા હોત ને તો એકાદ ઓહુડું આવત. હવે મારા ગોમવાળા હમે જવું છે પણ ઓહુડું નથી આવતું. બળ્યું રૂજી શેકડીની ગંધ આવે હરી, ઠાઠડીની તૈયારી કરાવ. હે અલ્યા, ગોમમાં તો એવી વાતો થાય હરી કે ડોશીએ ડોહા પાસે શેકણીના પૈસા મોજ્યા અને ડોહાને સડ્યો કાળ તો કે ધોકા ભેગી લોબી કરી નાખી. શું વાત કરે? મને તો એવી વાત મળી કે ડોશીમાં રોહડામાં ઉભા ઉભા સોની સોની બીડી પીતા હતા તે બા ભાળી ગયા તો પાછા કે ભોડામ મેલ્યું હોબેલું અને ડોશી થઈ ગઈ લોબી. હવે ગોમ છે એટલે હજાર વાતો કરે, બધાના મોઢે થોડા ગયણા બોધવા જવાય. મને તો એવું લાગે છે કે આ ડોહાના ત્રાસથી કંટાળી અને ડોશીએ ટોપો ખાધો પરો હશે. અલ્યા કદાચ ડોહાની વાત કરે ને તો મોની લો, બાકી ડોશી ટોપો ખાય એ કોઈ દાડો ના મનાય. આ તો ડોહાને ટોપો હાલીને પછી મરે એવી હતી. હે છોકરા બટી, ગડુડી મંગાઈ? હોવે બા, સમનો જો છે લેવા. અને આ ઠાઠડી તૈયાર મંગાવી છે? ના ના, ખાટલો ભાગો ખાટલો, એનો ખાટલો હવે મારે શું કોમ નો કહો. પછી વળી હું એનો ખાટલો જોઉં તો મને એની યાદ આવે. ભાઈ એટલે તું મોને કે ના મોને, આ ડોશી ડોહા વસે પ્રેમ તો ખૂબ હશે હો પાછો. અરે કરું છું બેબી કોલ 5 મિનિટમાં હો ને. હા, હેલો ગાઈઝ, વોટ્સઅપ. ના ભયા, મારામાં વોટ્સએપ નથી, મારે તો ઓલું હાદું સોપા વાળું ઢોકળું છે. ઓ my God, very અનપઢ લોગ. તમે લોકો અહીંયા શું કરો છો? અમે ગમે એ કરતા હોય તો કોણ પૂછવા વાળો? આ તારા બાનું ઘર છે? હા, એકચ્યુઅલીમાં આ મારા લાધાબાનું ઘર છે અને હું એમનો પોતરો કેનેડાથી આવું છું. કેનેડામાંથી? મન તો એવું લાગ્યું કે ચોક ભટિયામાં કોળસા પાડીને આવ્યો હશે. શું કીધું મિસ્ટર? કોઈ નહીં. અરે હું એમ કહું છું કે તમને લાધાબાન ડોશી હાટુ ફોન નતો આવ્યો કોઈ? આ લાધોબા પણ 100% ફૂલ પી ગયા હશે અને પછી માર મારીને માર્યા હશે. અલ્યા એવું કોઈ નથી. એનો મતલબ કે લાધોબા બીજી ડોશી લાવે છે એમ ને? મારા જીવતે જીવ હું આ નહીં થવા દઉં. અલ્યા પણ પૂરી વાત તો સાંભળતો જા. 100% મન તો એવું લાગે છે કે આ જન્મ્યો ને તારે જ આના મગજમાં ડુરાનો કોથળો ભરાઈ ગયો હશે, એટલે જ ઘરના આનું નામ મેથળો રાખ્યું. અરે લાધાબા, હું આ બધું શું સાંભળી રહ્યો છું? આય મેથળા બટી આય, તું ચાર આયો કનેડાથી? હું ગમે ત્યારે આયો હોઉં, તમે મને કેમ કઈ ના કીધું ફોન કરીને? મને બળ્યું એમ કે તું વિદેશથી આટલા સુધી નહીં આવી શકે એટલે. હવે કેવી વાત કરો છો, હું તમારો પોતરો છું યાર. અને હા, મને તો કેટલો બધો ઉમંગ હતો કે હું મારી હાટું બંગડીઓ લઈને જઉં. બોલો. બંગડી પહેરનારી જાતી રહી, મેથળા બંગડી અચના હાટું વરી છે. જાતી રહી? એ મારી ડોશીની યાદ આવે બહુ, એ મેથળા બંગડી ચેના હાટું વરી છે. હવે યાદ આવવાના નાટક ના કરો, મને બધી ખબર પડી ગઈ છે. તમારે બીજીનું ઘઘેણું લાવવું છે ને, એટલે આ પેલીને તમે પિયર કાઢી મૂકી છે. અલ્યા પણ તું આવા ટોણે છે ને ઘઘેણાની વાત કરે છે. હવે ભોળા ના બનો, મને બધી ખબર પડી ગઈ છે. અને આ હુતુ ઈ કોણ છે? ઈરી છે માર ડોશી. વાહ બા વાહ, બીજી લાઈરી એમને? હવે બીજીની વહુ પેલી છે અને હુતી નથી, હાવ હુઈજી છે. ઓવે બટી. આ શું થઈ ગયું? બીજું કઈ નથી છું, ખાલી મરી જી છે. તમે તો રાજી થયા હશો ને પાછા?
એકની એક હતી મારી લાધડી, ડાઈ ડબરી હતી. હશે હવે, આપણે માણસ છીએ, આપણે શું કરી શકીએ? લો, અહીંયાના નોમની બંગડીઓ ફોડો પરી. બટી, બંગડી એના નોમની નહીં, મારા નોમની હોય. કેનેડામાં ગયો એમાં બધું ભૂલી ગયો હું તો. તો હવે આ બંગડીઓનું શું કરું? જ્યાંથી લાવી હોય ને અહીંયા પેક કરીને પાછી આલ પરી. એટલે ચાર ડાલડા જીના ડબલા લાવજો, ઓલું ઓરિજિનલ સાગરનું ના લાવતા, મોંઘું પડશે બળ્યો. ડોશીમાં તો જાતો રહ્યો, હવે કોણ ઉપાડશે અમારા ડોહાબાની જવાબદારી? એકલાને બીક આવે હોય તો.